માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ અને પંચાયતના બ્રિજોનું નિરીક્ષણ જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન દ્વારા કરવામાં આવી. જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન દ્વારા છોટાઉદેપુર જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ અને પંચાયત હસ્તકના બ્રિજોનો મરામત અને નવનિર્મિત થઈ રહેલા બ્રિજોની મુલાકાત લઈ અધિકારીઓ સાથે કામગીરીની સમીક્ષા કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના કવાંટ તાલુકાના કરા બ્રિજના રિપેરિંગ કામ, જેતપુર પાવી તાલુકાના ઝાબ ગામે નવનિર્મિત થયેલા બ્રિજ અને છોટાઉદેપુર તાલુકાના ડુંગરવાંટ ગામે માર્ગ અને મકાન વિભાગ જિલ્લા પંચાયતના રિપેરિંગ થઈ રહેલા બ્રિજની મુલાકાત લીધી હતી. અધિકારીશ્રીઓ કલેક્ટરશ્રીને કામગીરીની વર્તમાન સ્થિતિ, પૂર્ણતાની સમયમર્યાદા અને બાકીના કામ અંગે વિગતવાર માહિતી આપી હતી. આ મુલાકાત દરમિયાન કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે બ્રિજના કામ જિલ્લાના વિકાસની દ્રષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ છે. જિલ્લાના નાગરિકોને સુવિધાજનક અને સુરક્ષિત પરિવહન વ્યવસ્થા આપવા આ કામોને પ્રાથમિકતા આપી તેની ગુણવત્તા તેમજ સલામતીના ધોરણોનું પાલન કરવા અને સમય મર્યાદામાં કાર્ય પૂર્ણ કરવા તેઓને સૂચન કર્યું હતું. જિલ્લા કલેક્ટરશ્રીની મુલાકાત દરમિયાન માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના કાર્યપાલક ઇજનેર શ્રી નેહલબેન નાયક અને માર્ગ અને મકાન વિભાગ પંચાયત કાર્યપાલક ઇજનેર ગૌરવભાઈ ચૌધરી, કવાંટ મામલતદાર ઉપસ્થિત રહ્યા હતા.